નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ડુંગળીના તાજા ભાવ અને ડુંગળીના ભાવમાં સુધારો થશે કે નહીં અને હવે કેવા ભાવ રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. હાલ ગુજરાતમાં બધા જ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 45,000 થેલી લાલ ડુંગળીની હરાજી દરમિયાન વેચાણ થયું છે, જેમાં ખેડૂતોને 20 કિલોના 125 રૂપિયા એટલે કે ખેડૂતોને પ્રતિ 1 કિલોના 6 રૂપિયા ભાવ મળ્યો છે. આ સાથે જ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 25,611 લાલ ડુંગળીનું વેચાણ થયું છે, જેમાં ખેડૂતોને પ્રતિ કિલોના 7.5 રૂપિયા મળ્યા છે. લાલ ડુંગળીની આવક ભાવનગર જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં શરૂ થઈ છે. ભાવનગર માર્કેટયાર્ડમાં ડુંગળીની ભારે આવક થઈ હોવાને પગલે ડુંગળીના ભાવ ઘટી રહ્યા છે. બીજી તરફ સરકારે ડુંગળીના એક્સપોર્ટ પર 20% ડ્યુટી લગાવી છે, જેથી નાના ખેડૂતો એક્સપોર્ટ કરી શકતા નથી. ત્યારે તેમની માંગ છે કે એક્સપોર્ટ ડ્યુટી હટાવવામાં આવે અને સરકાર મદદ કરે. ડુંગળીનો ભાવ પ્રતિમણ 700થી 800 ઘટીને માત્ર 150થી લઈને 350 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે, જેથી પાકનો પૂરતો ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ડુંગળીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળી રહ્યા. ગત સપ્તાહમાં ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 300થી લઈને રૂપિયા 700 સુધીના મળતા હતા. હવે યાર્ડમાં ડુંગળીના ભાવોમાં રૂપિયા 200 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષમાં વધુ વરસાદ પડવાને કારણે ડુંગળીનું ઉત્પાદન જોઈએ તેવું થયું નથી. શરૂઆતમાં ખેડૂતોને 700 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા, પરંતુ તેની સામે આવક ઓછી હતી. હાલ મહુવા, તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધી ગઈ છે, પરંતુ તેની સામે ડુંગળીના ભાવમાં એકાએક કડાકો બોલી ગયો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.